નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં આજથી પ્રારંભ થતું જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે અને તે પાંચ દિવસ ચાલે છે. ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ પાંચ દિવસ અગાઉ સાત પ્રકારના ધાન્યનું વાંસના છાબડામાં માટી અને ખાતર નાખી જ્વારા વાવતી હોય છે. તેઓ રોજ જળનું સિંચન કરાતું હોય છે. શહેરી વિસ્તારમાં હવે તૈયાર જ્વારાની છાબડીઓ સહેલાઈથી મળી રહી છે. ગૌરી વ્રતમાં જવારા જ સ્વયં માતા પાર્વતીનું પ્રતીક મનાય છે. વ્રતનો આજથી પ્રારંભ થયો છે ત્યારે અંકલેશ્વરના અંતરનાથ મહાદેવ મંદિર સહિતના શિવાલયોમાં કુંવારિકાઓએ પૂજન અર્ચન કર્યું હતું. અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી પાંચ દિવસ માટે ઉજવવામાં આવતા ગૌરી વ્રતમાં નાની બાળાઓ ગૌરી માનું પૂજન કરીને પાંચ દિવસ અલુણા એટલે કે મીઠા વગરના ભોજન સાથે વ્રત રાખતી હોય છે. આ વ્રત દીકરીઓ સારા વરની પ્રાપ્તિ અને સુખી જીવન માટે રાખતી હોય છે, જેમાં તે શિવ પાર્વતીની આરાધના કરી અખંડ સૌભાગ્યવતીની કામના કરે છે.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજ રોજ અષાઢ સુદ અષાઢ સુદ ત્રેવ તેરસથી અષાઢ વદ બીજ સુધી પાંચ દિવસની ગૌરમાની અને ઈશ્વર પાર્વતીનું વ્રતની શરૂઆત થઈ છે. આજે પ્રથમ દિવસ છે. અહીં અંકલેશ્વર ખાતે અપુરેશ્વર મહાદેવ, અંતરનાથ મહાદેવના મંદિરે નાની નાની બાળકો અને બહેનો આજે ભગવાન સાંબદા શિવની પૂજન તથા ઈશ્વર પાર્વતીનું વ્રત કરી પૂજન કરે છે. પાંચ દિવસ મોડું ફરાળ કરીને પાંચ દિવસ ઉપવાસ કરે છે. પાંચ દિવસ ફરાળ કર્યા પછી, ઉપવાસ કર્યા પછી પાંચમા દિવસે જાગરણ કરે છે અને છઠ્ઠા દિવસે એનું ઉજવણું કરવામાં આવે છે. તો પાંચ દિવસનું વ્રત કરવાથી દરેક બહેનોને, નાની બાળાઓને જીવન માર્ગમાં સુખ સંપત્તિ મળે, પોતાનો ઘર સંસાર સારો મળે એવી ભગવાન શ્રી સાંબદા શિવ ભગવાન પાર્વતી માતાની પાસે પ્રાર્થના કરે છે. અને પાંચ દિવસની પૂજા કરવા પછી ભગવાન એમને એમના જીવન માર્ગને પ્રભુ એને સુખ સંપત્તિ આવે છે અને ઘર સંસાર સારો મળે તે માટે આ ભગવાન ઈશ્વર પાર્વતીનું વ્રત પાંચ દિવસ પૂજન કરીને ઉજવણું કરવામાં આવે છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.